KTV વિશેષમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે જૂનાગઢ શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલ અમૃત પેલેસથી શાક માર્કેટ સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા ત્રણથી ચાર મહિનાથી ખૂબ જ જર્જરિત હાલતમાં છે. રસ્તામાં ખાડા અને ધૂળથી વેપારીઓ તેમજ સ્થાનિક રહીશોને રોજિંદા જીવનમાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં રસ્તાનું કામ ચાલુ છે, પરંતુ ધીમી ગતિ અને અવારનવાર થતી અટકાવવાના કારણે સ્થાનિક વેપારીઓ અને લોકો હાલમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ખાસ કરીને વરસાદી દિવસોમાં હાલત વધુ બિસ્માર બની જાય છે અને વેપારીઓએ જણાવ્યું કે તેમનો ધંધો બેસી ગયો છે અને લોકો પણ આ રસ્તાથી પસાર થવા કંટાળી ગયા છે. હવે લોકો તંત્ર પાસેથી તાત્કાલિક પગલાંની અપેક્ષા રાખી રહ્યા છે.
મહારાજ કંઈક સદબુદ્ધિ આપે અને અમારું કામ વહેલા પૂરું થાય. અને વેપારીઓને કેવી હાલાકી? વેપારીઓના ચાર મહિનાથી અત્યારે રોજગાર ધંધા બંધ છે, ભાડા ભરવાના છે, બરાબર? આ તમે જોવો અત્યારે આમાં તમને કોઈ લાગે છે કે આમાં કોઈ ઘરાક આવી શકે? આ તમે જુઓ, આ કેટલો ઊંડો રોડ છે. આ રોડ તમે જરાક બતાવો. તમે આ ભાઈને આ ભાઈને જરાક પૂછો કે તમે કેટલો ધંધો કરો છો ને તમારું શું ભાડું છે? આવી બધાની હાલાકી છે બધાની.
હું કનુભાઈ મૂલચંદાણી બોલું છું. ગૌતમ સ્વીટથી લઈ અને
માર્કેટ સુધી, જોશીપુરા ફટાફટ.
માર્કેટ સુધીનો રોડ, જોશીપુરા માર્કેટ લગીના રોડ બનાવવાનું છે, પણ એ ત્રણથી ચાર મહિના થઈ ગયા છે. ખોદીને પાછા વયા જાય, ખોદીને વયા જાય. હું ખોડિયારનગરની પાસે પાનનો ગલો દળાવું છું. મારે ઉપર ચડવામાં તકલીફ પડે છે. હું ભાડો ભરું છું બાર હજાર રૂપિયા દર મહિને. મારા ભાડાના પૈસા નથી નીકળતા. મારે ભાડાના પૈસા નથી નીકળતા રોડના કારણે, કારણ કે.